સૌને દિલથી જય સુરાપુરા દાદા અને વિડીયોમાં હું તમારું સ્વાગત કરું છું. તો આજે લઈને આવ્યો છું કે ઘણા લોકોના મનમાં એવો પ્રશ્ન હોય છે કે આખરે જ્યારે દાદા પાસે આપણે જોવરાવીએ અથવા આપણે વ્યસન મુક્તિ કરાવીએ ત્યારે દાદા કહે છે કે તમારે અગરબત્તી કરવાની છે. તો આખરે દાદા અગરબત્તી કરવાનું શા માટે કહે છે? અને કહે છે તો ખરા, પણ કેવી રીતે અગરબત્તી કરવી જોઈએ? કારણ કે આપણે કદાચ પ્રવચનમાં ભૂલી ગયા હોય, પણ આખરે હકીકતમાં અગરબત્તી કેવી રીતે કરવી એના બે પ્રકાર છે, બે નહીં પણ વધારે પ્રકાર છે, પણ વધારે અત્યારે બે પ્રકારની વાત થઈ રહી છે. એ તમને હું જણાવવાનો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. કદાચ તમે ભોળાદ ન જાવ ને તો એ અગરબત્તી આ પ્રમાણની તમે કરો ને તો એ તમારું ચોક્કસપણે કામ થાય છે. તો આખરે હું વિડીયો લાંબો નથી કરતો, ટૂંકો કરું છું. તો ફટાફટ વિડીયોને લાઈક કરી નાખજો અને કમેન્ટમાં સુરાપુરા દાદા લખી નાખજો. તો ચાલો હું જણાવી દઉં કે આખરે દાદા શું કહે છે કે તમે ઘરે જઈને અગરબત્તી કરશો. તો મિત્રો, દાદા જ્યારે આપણે કાંઈ પણ વસ્તુ જોવરાવીએ છીએ, વ્યસન મુક્તિ કરીએ છીએ, ત્યારે એમ કહે છે દાદા કે તમે જો અગરબત્તી કરશો એના કારણે કે તમને દાદા યાદ રહેશે, એના દ્વારા તમે દાદાને સમરશો. એટલે તમને એકવીસ દિવસ સુધી અગરબત્તી કરવાનું કહે છે કે એકવીસ દિવસ સુધી તમે દાદાના નામની અગરબત્તી કરો, પરંતુ પહેલાં તમારા કુળદેવી માતાજી હોય તેનું નામ લઈને પછી દાદાનું નામ લઈને એકવીસ દિવસ સુધી અગરબત્તી કરો. જો જો તમારી મનોકામના, જે તમારું કાર્ય પૂર્ણ થાય એટલે દાદાના એકવીસ મે બાવીસ એકવીસ દિવસ સુધી ગમે તે અહીંયા તમે દાદાના દર્શન કરવા ભોળાદ જઈ આવજો એવું કહે છે, જેથી તમને દાદા સ્મરણ રહે, યાદ રહે, એ માટે દાદા અગરબત્તી કરવાનું કહે છે. અને અગરબત્તીથી ઘણા લોકોનું કામ થયું છે. દિલથી જે અગરબત્તી કરે છે ને, ને જે વ્યસન મુક્તિ છે, દાદા એમ પણ કહે છે કે તમને પાણીયારે અગરબત્તી કરવાનું, જે દારૂનું વ્યસન હોય ને ત્યારે અગરબત્તી પાણીયારે કરવાનું, પછી અગરબત્તીમાંથી જે ધૂપ નીકળે ને જે ભભૂતિ, એ ભભૂતિ પાણીમાં નાખીને રોજ પીવાની, તેથી દારૂનું વ્યસન એકવીસ દિવસમાં તમને સક્સેસફુલ મુકાઈ જાય છે. પણ ભાગ્યે આ આ જે દાદાનું જે ટેકી છે એ રાખે છે લોકો, એના કારણે પાછા વ્યસને સડી જાય છે. જો એ ટેકી પૂર્ણ કરે એટલે રિઝલ્ટ સો ટકા મળે છે. તો બસ વિડીયોમાં એટલું. આ માહિતી મને આશા છે તમને મસ્ત લાગી હશે, સારી લાગી હશે. અને જો તમને આ માહિતી ખબર હોય તો બીજા લોકોને શેર કરજો અને કમેન્ટ કરજો ને લાઈક કરજો, જેથી જેને ખબર નથી એને મદદરૂપ થાય. સુરાપુરાના સુરાપુરા દાદાના નામ પર જય સુરાપુરા દાદા.